હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં ને? આજના નવા વિડીયોમાં, નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને અત્યારે વાગી ગયા છે ઘડિયાળમાં સાડા દસ. કેશીબેન આવી ગયા છે ટ્યુશનમાંથી ઘરે. અને જો અત્યારે કેશવીબેન બે દિવસથી પાછળ લાગી હતી કે નારિયેલ પાણી પીવું, નારિયેલ પાણી પીવું. એટલે આજે તો છે ને ટ્યુશનમાં ગઈ હતી ને ત્યાં નારિયેલ પાણી જ મેં લઈ રાખ્યું હતું. એટલે બેન અત્યારે આવીને મસ્ત મજાનું પીવા મળ્યા છે નારિયેલ પાણી. Keshvi શું પીવે?
નારિયેળ પાણી.
ભાવે? અને મિત્રો જો અહીંયા મસ્ત મજાની વાટકામાં રેડી કરી દીધી મલાઈ. નારિયેલ પાણી પીવાનું તો બાનું જ હોય, બાકી એને તો મલાઈ જ પીવી હોય, મલાઈ જ ખાવી હોય. નારિયેલ પાણી પીવાનું ખાલી બેનને બાનું જ હોય. બસ બસ, હવે નારિયેલ પાણી ફિનિશ થઈ ગયું છે. મસ્ત મજાની ખાવા મળ્યા છે મલાઈ. મલાઈ જ એને બહુ જ ભાવે. મલાઈ ખાવા હાટો થઈ નારિયેલ પાણી વેન કરે. કા Keshvi, ટ્યુશનમાં કે હું શું શીખવાડું Keshvi?
એકડા.
અને બીજું બીજું શું કરાવ્યું?
બીજું કોઈ નહીં, એકડા જ લખાવ.
કસરત ન કરાવડાવી? મજા આવી કસરત કરવાની?
જો એમને ખબર, હાથ ઊંચા નીચે, હાથ ઊંચા નીચે, હાથ ઊંચા નીચે, હાથ ઊંચા નીચે.
ઓહો, આવડી ગઈ. આજ એની લાઈફમાં પહેલી વાર કસરત કરી કા Keshvi?
પહેલી વખતે એવી કસરત કરાવી.
એવી કરાવી, મજા આવી કસરત કરવાની કે રાયડું નાખવાની મજા આવી?
ના, કસરત કરો ને ડાળું કરો, ડાળું પાડવાનું.
મજા આવી ગઈ. મિત્રો, બપોરા આપણા થઈ ગયા છે અને જો બપોરામાં છે આપણી વાડીની લીલી ચોળીનું શાક અને ભરેલ મરચાંનો સંભારો, સાથે કાપી લીધા છે મસ્ત મજાનો કાંદો અને ગરમ ગરમ રોટલી પીરસી દીધી છે. અને કાંદો કાપ્યો તો કેશવીને કાંદો કાપતા આંખમાં આવી ગયા આંસુ, એટલે આખું બેન ચોળવા માંડ્યા છે. Keshvi, આપણા સબસ્ક્રાઈબરને જમવા બોલાવો. Keshvi પણ આંખ એટલી બળે છે ને કે કે કાંઈ બોલવાની કાંઈ દશ જ નથી પૂછતી. મિત્રો, જાગીને થઈ ગયા છે મસ્ત મજાના રેડી અને Keshvi મળી છે પાર્લરના કીટથી રમવા. અને જો એ પાર્લરવાળા મેડમ કેશવીને નાખી દેશે હેર પિન. કેશવીને હેર પિન નાખે, વિડીયો ઉતારું છું, શરમ લાગે.
જો.
હવે આવી ગયો છે કેશવીનો હેર ડ્રાયર કરવાનો વારો અને જો મસ્ત મજાના વાળ કરી દેશે હેર ડ્રાયર. એકદમ કોરા કોરા વાળ થઈ ગયા છે અને હવે કાસકાથી મસ્ત મજાનું માથું વળી દેશે. Keshvi મેડમ તો પાર્લરમાં મસ્ત મજાના બેસી ગયા છે. આઈ શેડ Keshvi લગાવવા માંડી છે.
તો આજે તો મેં મિશન લઈ લીધું છે અડદની દાળ સાફ કરવાનું, અને જો એમાંથી બહુ બધી પતરાવાળી દાળ છે, બગડેલ દાણા છે, એ સાફ કરી નાખીએ અને રસોઈ બનાવવાની હજી બહુ બધી વાર છે. મિત્રો, અમારે ડિનરમાં છે પંજાબી દાળ અને ભાત. ચોળીનું શાક બપોરનું પડ્યું હતું, એટલે હજી તો જો આ ટમેટાનું મસ્ત મજાનું કટિંગ કરી નાખ્યું છે. અહીંયા દાળ મસ્ત મસ્ત પાલકની બફાઈ ગઈ છે પાલક સાથે, અને લોટ બાંધવાનો બાકી છે. શાક તો ઓલરેડી પડ્યું હતું અને ભાત પણ ચડી ગયા છે. તો આજે મારે ડિનરમાં છે પંજાબી દાળ, ભાત, પાલક દાળ, ભાત, ચોળીનું શાક અને રોટલી.